સુરત રેન્જના તમામ જિલ્લાઓ અને સુરત શહેરની શાળાઓ વચ્ચે દક્ષિણી ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધા શુક્રવાર છવ્વીસ સપ્ટેમ્બરના રોજ સુરત પીપલોદ હેડક્વાર્ટરની બાજુમાં પીઆઈ ક્વાર્ટરની જગ્યાએ યોજાઈ હતી તો આ સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવનાર શાળાઓની કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની બેન્ડ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા માટે જશે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં વિજેતા થયેલા કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની બેન્ડ એકતા દિવસ એકત્રીસમી ઓક્ટોબરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી ના સાનિધ્યમાં કક્ષાના કાર્યક્રમમાં શાળા બેન્ડનું પ્રદર્શન કરવામાં આવશે જેથી શુક્રવારે દક્ષિણી ઝોન આંતરશાળાની બેન્ડ સ્પર્ધાનું આયોજન કરાયું હતું જેમાંથી વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો દક્ષિણ ગુજરાતના 5 જિલ્લાઓની શાળાઓ વચ્ચે શાળા બેન્ડ પ્રતિયોગિતાનું આયોજન સુરત શહેર કરવામાં આવેલું છે આ પ્રતિયોગિતામાં સુરત શહેરની અને સુરત રેન્જ ના સુરત નવસારી વલસાડ ડાંગ કક્ષાની પ્રતિયોગિતામાં ભાગ લેવા જશે અને રાજ્ય કક્ષાએ જે વિજેતા થશે એ એકત્રીસમી ઓક્ટોબર એકતા દિવસના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે રાષ્ટ્રીય કક્ષાની પરેડમાં ભાગ લેવા માટે આજ રોજ દક્ષિણ ગુજરાતની જે સોળ શાળાઓ વચ્ચે ડેમ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે એ સુરત શહેર ખાતે ચાલે